રાજ્યમાં કમોસમી વરસાદને લઈ રાજ્યસભાના સાંસદ તેમજ પૂર્વ પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલનું નિવેદન સામે આવ્યું છે. રાજ્યમાં કમોસમી વરસાદને લઈને એક તરફ ખેડૂતો રાતા પાણીએ રોઈ રહ્યા છે, ત્યારે સમગ્ર મામલે શક્તિસિંહ ગોહિલે સરકાર પાસે માંગ કરી કે ખેડૂતોને કમોસમી વરસાદના કારણે થયેલ નુકસાનનું ચોક્કસ મૂલ્યનું વળતર આપવામાં આવે. જ્યારે કમોસમી વરસાદના કારણે રાજ્યમાં અનેક ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો છે, ત્યારે મંત્રી નરેશ પટેલનો જે વિડીયો આવ્યો તે મામલે હું એટલું જ કહીશ કે આવા સમયે ખેડૂતોની લાચારી સામે નોટંકી ના કરવી જોઈએ. કેન્દ્ર સરકાર તેમજ ગુજરાત સરકારે જો મોટા ઉદ્યોગપતિઓના 19 લાખ કરોડ રૂપિયા માફ કરી શક્યા હોય તો ખેડૂતોના નુકસાનનું ચોક્કસ મૂલ્યનું વળતર તો આપવું જ જોઈએ.
અનેક ખેડૂતોને, હું પોતે પણ ખેડૂત છું, જે હાલત ખેડૂતોની થઈ છે એ અતિશય મુશ્કેલ થઈ છે. મોઢા પાસે આવેલો કોળિયો કોઈ ઝૂંટવી લે એ રીતે સંપૂર્ણ પાક તૈયાર થયો અને એ પાક તૈયાર થાય ત્યાં સુધીમાં ખાતર, બિયારણ, મજદૂરી, અનેક જાતના ખર્ચાઓ ખેડૂતોએ કર્યા પછી જે કમોસમી વરસાદ થયો છે એમાં ખેડૂતનો તૈયાર થયેલો પાક સંપૂર્ણ નાશ પામ્યો છે. ત્યારે હું અપેક્ષા રાખું છું કે કોઈ નૌટંકીની જરૂરિયાત નથી. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે ઉદાર હાથે ખેડૂતોને મદદ કરવાનો સમય છે. 19 લાખ કરોડ મોટા માનીતા ઉદ્યોગપતિઓના માફ કર્યા ભાજપના શાસનમાં, તો ખેડૂતોને તો એટલા પૈસાની જરૂર નથી, 19 લાખ કરોડ નહીં થાય, પરંતુ જે ખેડૂતોને એક્ઝેક્ટ નુકસાન, ચોક્કસ નુકસાન થયું છે એનું પૂરતું વળતર મળે એવી આશા રાખું. Thank you.